લોકસભાની ચૂંટણી આવે કે કોઈ પણ ચૂંટણી આવે ત્યારે કોંગ્રેસમાંથી ખબર આવતી હોય છે કે તેમનામાં વિરોધ થયો છે, જૂથવાદ જોવા મળ્યું છે. પરંતુ આ વખતે ભાજપમાં જે જોવા મળી રહ્યું છે તે કંઈક અલગ જ પ્રકારનું છે, કારણ કે પહેલાં વડોદરામાં જે સ્થિતિ સર્જાઈ તે આપની સામે છે, જે રંજનબેન ભટ્ટની ટિકિટ કાપીને બીજાને આપવી પડી, એટલો વિરોધ થયો. ત્યારે sabarkanthaમાં પણ કંઈક એવું જ થયું છે, કારણ કે પહેલાં જે ભીખાજી ઠાકોર હતા તેમની ટિકિટ આપવામાં આવી, તેમનું પછી બદલીને sobhnaben baraiyaને ટિકિટ આપવામાં આવી. હવે તેમની સામે પણ ભાજપ કાર્યકર્તાઓમાં ખૂબ જ મોટા પાયે નારાજગી જોવા મળી રહી છે. કેમ નારાજગી જોવા મળી રહી છે અને શું છે ઘટના, સમગ્ર વાત કરીશ આ વિડીયોમાં. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફૈસલ મંસૂરી. sabarkanthaમાં જે ઘાટ સર્જાયો છે એ ભાજપમાં ક્યારેય પહેલે નહીં સર્જાયો હોય, કારણ કે sabarkanthaમાં પહેલે ભીખાજી ઠાકોરને ટિકિટ આપવામાં આવી, ત્યારબાદ ભીખાજી ઠાકોરને લઈને વિરોધ થયો અને વિવાદ થયો, ત્યારબાદ ટિકિટ આપવામાં આવી પૂર્વ ધારાસભ્ય મહેન્દ્રસિંહ બારૈયાના પત્નીને આ ટિકિટ આપવામાં આવી. મહેન્દ્રસિંહ બારૈયા પહેલાં કોંગ્રેસમાં હતા, જે વિધાનસભા ચૂંટણી સમયે ભાજપમાં સામેલ થયા અને હવે તેમના પત્ની sobhnaben baraiyaને ટિકિટ આપવામાં આવી. જાહેર વાત છે કે ભાજપના કાર્યકર્તાઓ આ ટિકિટને લઈને નારાજ થઈ ગયા અને હવે ફરીથી sabarkantha ભાજપમાં વિરોધનો વંટોળ જોવા મળી રહ્યો છે. સોશિયલ મીડિયા ગ્રુપોમાં sobhnaben baraiya સામે જે કાર્યકર્તા છે, જે ભાજપના પાયાના કાર્યકર્તાઓ છે, તે વિરોધ નોંધાવી રહ્યા છે અને લોકોને અપીલ પણ કરી રહ્યા છે કે sobhnaben baraiya સામે તેઓ વિરોધ નોંધાવે. ક્યાંક ને ક્યાંક તેઓ આરોપ પણ લગાવી રહ્યા છે કે કૌશલ્યા બા જે વ્યક્તિ પાર્ટી પાછળ આટલા વર્ષોથી દોડી રહી છે તેમની અનદેખી કરવામાં આવી અને એક એવા વ્યક્તિને પાર્ટીની ટિકિટ આપવામાં આવી જે કોંગ્રેસમાંથી આવેલા વ્યક્તિ છે, તેમના પત્નીને ટિકિટ આપવામાં આવી, જેને લઈને કાર્યકર્તાઓમાં રોષ જોવા મળી રહ્યો છે. કેટલાક કાર્યકર્તાઓએ તો પત્ર લખીને પણ વિરોધ નોંધાવ્યો છે અને તેઓ સાફ હવે વિરોધના મૂડમાં જોવા મળી રહ્યા છે. એક સમય હતો જ્યારે ભાજપ કોંગ્રેસ મુક્ત દેશની વાત કરતું હતું, પરંતુ હાલ અત્યારે જે રીતે કોંગ્રેસયુક્ત ભાજપ થઈ ગયું છે તેને લઈને ભાજપના જ કાર્યકર્તાઓ નારાજ છે. એટલા માટે નારાજ છે કારણ કે તે વર્ષોથી મહેનત કરતા હોય અને હવે જ્યારે ટિકિટ આવે એટલે કે બીજા કોઈ જે કોંગ્રેસમાંથી આવેલા હોય તેમના પત્ની, સગા સંબંધી કે કોઈને પણ ટિકિટ મળે તો સ્વાભાવિક છે જે પાયાનો કાર્યકર્તા છે, જે વર્ષોથી પાર્ટીને ઊભી કરવા માટે મહેનત કરી રહ્યો છે તે નારાજ થાય અને એ જ નારાજગી sabarkanthaમાં દેખાઈ રહી છે અને તેને લઈને sobhnaben baraiya વિરુદ્ધ પણ સોશિયલ મીડિયામાં ભાજપના કાર્યકર્તાઓ વિરોધ નોંધાવી રહ્યા છે. હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં ભાજપ શું કરે છે, શું ફરી એક વખત જે શોભનાબેનને ટિકિટ આપી છે ફરી sabarkanthaમાં ટિકિટ બદલે છે, કારણ કે હાલ ગુજરાતમાં જે રીતે ટિકિટ આપ્યા બાદ ભાજપની પરિસ્થિતિ જોવા મળી રહી છે તે પહેલાં ક્યારેય નથી જોવા મળી રહી. જે રીતે ભાજપ શિસ્તબદ્ધ પાર્ટીની વાતો કરવામાં આવે છે એની સામે હાલ જે રીતે વારંવાર પાર્ટીને ટિકિટ બદલવી પડે છે અને જે રીતે વિરોધ થઈ રહ્યો છે તે કદાચ ભાજપ પહેલી વખત આ જોઈ રહ્યું છે. વિરોધ પક્ષ તો કહી રહ્યું છે કે આ ભાજપના કાર્યકર્તાઓનો અંતરાત્મા જાગી ગયો છે અને ભરતી મેળાને લઈ તેમનામાં નારાજગી જોવા મળી રહી છે. હવે આગળ એ જ જોવાનું રહ્યું કે શું થાય છે, ભાજપ ટિકિટ બીજા કોઈ ભાજપના પાયાના કાર્યકર્તાને આપે છે કે શોભનાબેન બારૈયાને ચાલુ રાખે છે. આ વિરોધ છતાં પણ તમામ સમાચારો અમે અપડેટ કરીને આપના સુધી પહોંચાડતા રહીશું. ફરી મળીશું નવા વિષય સાથે, ત્યાં સુધી નમસ્કાર.